નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર દસ ગુરુત્વાકર્ષણ, જેમાં આજે આપણે પદાર્થના દળ અને વજન વચ્ચેનો તફાવત તથા ધક્કો અને દબાણ વચ્ચેનો તફાવત સમજવાનો છે. તો સૌપ્રથમ આપણે દળ અને વજન વચ્ચેનો તફાવત જોઈએ. પરીક્ષામાં મોટા ભાગે આ પ્રશ્ન તફાવતના સ્વરૂપમાં જ પૂછાય છે, પણ અલગ અલગ દળ વિશે નોંધ લખો અથવા વજન વિશે નોંધ લખો તો પણ તફાવતના સ્વરૂપમાં તમે તૈયાર કરેલો હશે તો વ્યવસ્થિત લખી શકશો. તો સૌપ્રથમ જોઈએ દળ અને વજન વચ્ચેનો તફાવત. તો પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહેવામાં આવે છે, જ્યારે પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહેવાય છે. બંનેની વ્યાખ્યા છે. ત્યારબાદ દળ છે એ અદિશ રાશિ છે, જ્યારે વજન છે એ સદિશ રાશિ છે. એટલે કે વજનને દર્શાવવા માટે દિશાની જરૂર પડે છે, જ્યારે દળને દર્શાવવા દિશાની કોઈ જરૂર પડતી નથી. ત્રીજો તફાવત છે, દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે, જ્યારે વજનનો એસઆઈ એકમ ન્યૂટન છે. વજન છે એ એક પ્રકારનું આપણે જોઈએ કે ગુરુત્વાકર્ષણ બળ જ છે, માટે વજનનો જે એકમ છે એ ગુરુત્વાકર્ષણ બળનો એકમ એટલે કે ન્યૂટન લેવામાં આવે છે. પદાર્થનું દળ જે છે એ ભૌતિક તુલા કે ત્રાજવા વડે દર્શાવાય છે, જ્યારે પદાર્થનું વજન છે એ સ્પ્રિંગ કાંટા વડે મપાય છે. ત્યારબાદ પદાર્થનું દળ દરેક સ્થળે અચળ રહે છે. કોઈ પણ પદાર્થ છે, કોઈ પણ સ્થળે એનું દળ દળ કરવામાં આવે તો એ દળ છે એ એક સમાન જોવા મળશે. એક જગ્યાએ એનું દળ પાંચ કિગ્રા હોય તો બીજી જગ્યાએ પણ પાંચ કિગ્રા જ જોવા મળે છે, એટલે કે એનું દળ જે છે એ અચળ જળવાઈ રહે છે. જ્યારે કોઈ પણ પદાર્થ છે એનું વજન દરેક સ્થળે અચળ રહેતું નથી. આપણે હમણાં જ જોયું કે વજન એટલે કે એક પ્રકારનું ગુરુત્વાકર્ષણ બળ છે અને એ જે ગુરુત્વ પ્રવેગ જેનું મૂલ્ય ઉપર આધાર રાખે છે, માટે એ અચળ રહેતું નથી. એટલે કે વજનનું મૂલ્ય દરેક સ્થળે અચળ જોવા મળતું નથી. તો આ દળ અને વજન વચ્ચેનો તફાવત તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. હવે જોઈએ આપણે ધક્કો અને દબાણ વચ્ચેનો તફાવત. તો ધક્કો એટલે તો કે પદાર્થની સપાટી પર લંબ રૂપે લાગતા બળને ધક્કો કહે છે. કોઈ પણ પદાર્થ છે એ પદાર્થની સપાટીને લંબ રૂપે, લંબ એટલે કે કાટખૂણો, એ પ્રકારે જ્યારે બળ લાગે છે એ બળને ધક્કો કહેવામાં આવે છે. જ્યારે દબાણ પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા ધક્કાને દબાણ કહેવામાં આવે છે. સૂત્ર ઉપરથી આપણે તેની વ્યાખ્યા આપીએ તો સરળતાથી આપી શકાય કે દબાણ બરાબર ધક્કો છેદમાં ક્ષેત્રફળ, એટલે કે એકમ ક્ષેત્રફળ દીઠ પદાર્થ પર લાગતો જે ધક્કો છે એને દબાણ કહેવામાં આવે છે. ત્યારબાદ ધક્કો જે છે એનો એસઆઈ એકમ ન્યૂટન છે. ધક્કો છે એક પ્રકારનું બળ છે, માટે બળનો એકમ ન્યૂટન હોવાથી ધક્કાનો એસઆઈ એકમ ન્યૂટન છે. જ્યારે દબાણનો એસઆઈ એકમ ન્યૂટન મીટર સ્ક્વેર છે, એટલે કે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર છે. આપણે અહીંયા જોયું કે દબાણ બરાબર ધક્કો છેદમાં ક્ષેત્રફળ, એટલે એનો એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર છે. હવે દબાણ જે છે એનો એકમ પાસ્કલ નામના વૈજ્ઞાનિકે આપેલો હતો, એટલે પાસ્કલની યાદમાં દબાણના એકમને પાસ્કલ તરીકે પણ લેવામાં આવે છે. એટલે દબાણનો એકમ પાસ્કલ પણ લખી શકાય અને ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર પણ લખી શકાય. તો આ ધક્કો અને દબાણ વચ્ચેનો તફાવત પણ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.